હળવદમાં આંગળીના વેઢે ગણી શકાય એવા વિવિધ માફિયા રાજ. ખનિજ mafia, bootlegger mafia, drug mafia, જમીન માફિયા, ગેરકાયદેસર બાંધકામ માફિયા, રાજકીય માફિયા, લાંચ માફિયા, શિક્ષણ માફિયા, ડોક્ટર માફિયા, વ્યાજખોર માફિયા, જ્વેલર્સ માફિયા, અનાજ માફિયા, ખાતર માફિયા, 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 માફિયા. હળવદમાં ખાતર કૌભાંડ સામે આવતા ખાતર માફિયાની દાદાગીરી, ભવાની ફાઉન્ડેશનના સંચાલકોની દાદાગીરી. કૌભાંડ અંગે પત્રકાર પ્રશ્ન કરતા જીવલેણ હુમલો. પોલીસ આવા લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી કરે તેવી પત્રકારોની માંગ. બેફામ બનેલ ખાતર માફિયાની ગુંડાગીરી પત્રકાર પર કેટલું યોગ્ય? આમાં ખેડૂતને કેવી દશા હશે? હળવદમાં ખાતર ડેપો પર અધિકારીની તપાસ. બિલ વગર ખાતરનું વેચાણ કરતા ડેપો પર પગલાં ક્યારે લેવાશે? હપ્તા સિસ્ટમ હોવાથી માફિયાને કાયદાનો ડર રહ્યો નથી. ગુજરાતમાં ધારાસભ્યએ પણ ન્યાય માટે પોલીસ સ્ટેશન બહાર સૂવું પડે એવી પોલીસ સિસ્ટમ હોવાથી માફિયા રાજ આવી ગયું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.